હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું મસાલા પાવ. તો ચાલો બનાવીએ. ઠેચા પાવ બનાવવા માટે આપણે પહેલાં ડુંગળીને સુધારી લઈશું. એને કટરમાં આપણે ક્રશ કરવાની છે, એટલે એકદમ સરસ ઝીણી ક્રશ થઈ જશે. મસાલા પાવ ખૂબ જ ટેસ્ટી લાગે છે, છોકરાઓને ખૂબ જ ભાવશે અને ફટાફટ બની પણ જાય છે. આ કટર તો બધાને ઘરે હશે જ. એમાં હવે આપણે ડુંગળી ક્રશ કરી દઈશું અને ટુકડા કરીને અંદર નાખીશું, જેથી ફટાફટ એ ક્રશ થઈ જાય. હવે એવી જ રીતે આપણે ટામેટાને ક્રશ ટુકડા કરીને નાખીને એને ક્રશ કરી દઈશું. ભાજી પાવ કરતાં પણ આ ખૂબ જ સરસ લાગે છે ને ફટાફટ રેડી થઈ જાય છે. જ્યારે પણ તમને બહુ ભૂખ લાગી હોય અને શાક સમારવાનો ટાઈમ ન હોય તો તમે આવી રીતના મસાલા પાવ પણ બનાવી શકો છો. અને કોઈક અચાનક મહેમાન આવી ગયું હોય ઘરે તો પણ આ ફટાફટ રેડી થઈ જાય છે. જો આપણે ટામેટાં પણ તૈયાર છે. હવે કઢાઈમાં આપણે તેલ લઈશું. એક ચમચા જેટલું તેલ લીધું છે મેં. તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જીરું ઉમેરશું અને થોડી હિંગ એડ કરશું. પછી જે આપણે ડુંગળી સમારેલી હતી એ અંદર એડ કરીને એને આપણે થોડી સાંતળી લઈશું. ડુંગળી સતળાઈ જાય એટલે આપણે એમાં લસણની પેસ્ટ એડ કરશું અને બંનેને બરાબર મિક્સ કરી દઈશું. લસણ અને ડુંગળી સરસ સતળાઈ ગયા છે. હવે આપણે એમાં ટામેટાં એડ કરશું. ટામેટાં ફટાફટ સતળાઈ જાય એના માટે આપણે થોડું મીઠું એક ચમચી જેટલું એડ કરશું અને એને પણ આપણે બરાબર મિક્સ કરી દઈશું. પછી ઉપર આપણે એમાં હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને પાવભાજીનો મસાલો એડ કરીને બધું મિક્સ કરી દઈશું. મસાલો આપણે શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે અને આપણે અંદર થોડું પાણી પણ એડ કરશું, જેથી આપણો મસાલો બળે નહીં અને ફટાફટ શેકાઈ જાય.
તમે જોઈ શકો છો, તેલ આપણું છૂટું પડવા લાગ્યું છે અને મસાલો શેકાઈ ગયો છે. હવે આપણે આ મસાલાને એક વાસણમાં કાઢી લઈશું અને એ જ કઢાઈમાં આપણે ફરીથી તેલ મૂકીને એ પેલો મસાલો આપણે થોડો એડ કરીને એને ફરીથી સાંતળીશું. મસાલો થોડો શેકાઈ જાય એટલે એમાં આપણે પાવને મેં વચ્ચેથી ડિવાઈડ કરીને બે ભાગ કરી લીધા છે, એને આપણે અંદર મૂકી દઈશું. એને થોડું પ્રેસ કરીને આપણે મસાલો એની અંદર થોડો ચોંટી જાય એ રીતે એને આપણે હલાવીને એને એ કરશું અને ફરી એક સાઈડે શેકાઈ જાય એટલે એને ફરી આપણે ઉથલાવીને બીજી સાઈડે પણ શેકી દઈશું. અને જો મસાલો આજુબાજુ થોડો વધ્યો હોય એ પણ અંદર એડ કરીને એને બરાબર સેટ કરી દઈશું. પછી એને આપણે બંધ કરીને તૈયાર છે આપણો મસાલા પાવ. છે ને એકદમ સહેલી રીત. હવે આપણે આવી રીતે બીજા પાવને પણ શેકી લઈશું. તો તેલ મૂકીને મસાલો નાખીને અને આપણે પાવ એડ કરીને ફરી આપણે બીજો મસાલો પાવ તૈયાર કરી દઈશું. ભાજી પાવને પણ ભૂલાવી દે એટલો ટેસ્ટી બને છે આ મસાલા પાવ. તે એકવાર જરૂરથી ટ્રાય કરજો. બીજી સાઈડે આપણે ઉથલાવીને એને શેકી લઈશું. છે ને પાંચ જ મિનિટમાં તૈયાર છે આપણા મસાલા પાવ. તો તમે જરૂરથી એકવાર બનાવજો. તમને મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે મારા બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી જય માતાજી, ખાઓ પીઓ અને જલસા કરો. જય શ્રી કૃષ્ણ.